વરસા લઈ જારો. બાપુ, મારી મગન જોગીના તનુ ભુવા બદેવ ભુવા જીગર મારું નામ રાખનારી એ કુંવારકા વળોકની મેલડી વેળાથી વગાડના એ.
ઓમા વિહે તું ઓમા મેલડી ઓમણ લ્યા. એક દાડાની વેળા બની મારી પાટણ કુંવર કવળો કે તે વાગણું કર્યું મારા. એ વિજય ધારિયાના ચલમની તડપ લાગ મારી મેલડી ચલમની રંગારો ભરિયા લાગ. એ દારૂડીના રોટલા ઘડવા મોય મારી મેલડી રોટલા ઘડિયાલા વગાડના. એ
મારી મગન જોગીની મોઢારે અલમની માતા. એ ભાઈ,
ભુવાજીના માઇકનો અવાજ કરજો ભાઈ.
હે તારો મોઢું ભાળીને ઉમંગ આયો, મોઢવ મેલડી ગાજે છે.
તારો મોડવો મોડવો મોડવો, તારો મોડવો ભાડીના ઉમંગ આયો, ભૂલો મો મારો મન મોયો. હા.
તારા હાથ હાથ, તારા હાથ હાથ હાડીઓની જોડ, એ ડલીએ મેલડી રંગ લાજો.
વાહ વાહ. એ મારી મોટપની મેલડી આવો, મેલડી મો મારો મન મોયો. એ
પાટણ તાલુકે નોમો તમે
રાસો ફૂલોમાં મેલડી મન મોયો.
એ ભાઈ, મારે કુંવરકા કોઠાની મેળીને ગુલાબ બહુ વાલું હોય ભાઈ.
આવી
અન જેને જેને ગુલાબની સુગંધ જેના જેના ઘેર જાય એને કોઈ દા કર્મ આવવા દેતી નહીં, દુઃખ નહીં આવવા દેતી ભાઈ.
અવાજ કરજો ભાઈ. મડી મડી
તે આજ મારા સ્વયં સેવકોએ મારા ભાઈના કહેવાથી આજ હું કુંવરકા કોઠાની જેટલા જેટલા કુંવરકા બધા એક ભાઈ છે. હું કહું ભાઈ, અઢારે આલમ એક કુટુંબ છે. હું કહું ભાઈ, અને અઢારે આલમ મને નમો છે. જેને જેને જે મળ્યું એ અવસરમાં માટે 5 રૂપિયા જેને આલ્યા એનો બદલો આ કુંવરકા કોઠાની મેળી કદી રાખતી નહીં.
માં એ કે બોલવા મડી, બોલવા મડી મારી માં ઢૂડી બોલવા મડી બાપા. આવજે આવજે માનો પેઢીનું રતન આવો, મારા બાપની પૂજેલી આવો ના. અન ડોલવા મોડી, ડોલવા મોડી. અરે રે અરે રે અરે રે મારી ધારિયા ધારુડીની મારી વણોકની મેલડી ડોલવા મોડી.
એ ભાઈ, આ કુંવરકા કોઠાની મેળીને તમારે જેવડું નેનું કરવું હોય પણ નેનું કદી ફાવતું નહીં.
વાહ.
હું કહું ભાઈ, આ ધારા તો ઓનાથી 4 ગણું ગજાવો કદી ફાવતું નહીં.
જતીનભાઈ હાજર થાય.
તે આ 39 વર્ષે આ ચાલુ થયું હ. અને મારે કુંવરકા કોઠાની મારી મગન જોગીના હું મોંથોળ મોટપની માતા છું.
મડી.
તે આ 39 વર્ષે ચાલુ થયું હોય તો જીવન ભર આ મંડપ બંધા તો બંધ થાય તો હું કુંવરકા.
એ મેલડી ના મળી હો તો અમારું શું થોત, મેલડી ના મળી હો તો અમારું શું થોત, અંતરની વાત પાટણ કન જઈને કોત. અધૂરા ઓરતા અધૂરા રહી દોત, અધૂરા ઓરતા અધૂરા રહી દોત, અધૂરો સપનો કોણ પૂરો કરી દો.
એ ભાઈ, 2 વર્ષ પહેલા રમેણમાં આવી હતી, બોલીને જઈ કે જેના દાડા મંડપ બંધાય આમ હું મોટપની મેળી એટલો ગુલાબ લાવો કે દુનિયા નોખતા થાકશે. હું કીધું ભાઈ, હું મારું બોલ વચન પૂરું કરીને આવી છું.
મળી.
હું કહું હું બોલની પાકી છું અને હું બોલું એ કર્યા વગર રહેતી નહીં. તે અઢારે આલમ આવી છે, અઢારે આલમ ને મજા કહું છું. આ દીવા કોઈ દાર અંધારું નહીં આવવા દે. જેને જેને નમ્યા છે, જેના જેના વાર્તા દીવા મૂકી જાઓ, હવારે પૂરા કરી દો. જાઓ મારી મેળીના હમણાં ચાલો મેળી.
એ એ અધૂરા ઓરતાય અધૂરા રહી જોત, અધૂરા ઓરતાય અધૂરા રહી જોત, મારી મેલડી તમને ના મળો.
હજુ તો 39 વર્ષે એક વાર થયો હોય, હજુ આવતા વર્ષે થાય ને
એ મારે આબરૂ રાશી મારી.
હજુ તો કોઈ નહીં રાશી. હજુ તો દુનિયામાં રાજા ના તો મગન જોગીની મેળી નહીં.
માં, એ તો મારા પાટણમાં પૂરા પૂરા કર્યો. મારે મગન જોગીની મેળી તો પાટણમાં ડંકો વગાડ્યો મારે.
બાપુ બાપુ. હે મેલડી રમે મારી મેલડી રમે.
પ્રવીણ.
મારે આવા કાર્ય કરી આવા ને આવા આશીર્વાદ તારા રાખજે, આવા ને આવા ફૂલના વેરાવજે મારી.
બાપુ બાપુ.
તારું નામ રહી ગયું, વાજો મારી, તારો મોટપનો મગન જોગીનો મારી જોગીની મેળી તે મારે પાટણમાં નામ રાશી.
જગતમાં હું
પાટણમાં તો નહીં, આખા ગુજરાતમાં, આખા ભારતમાં નામ રહી ગયું મારી તારે મોટપનું.
પણ
મારા દીપક ફૂલનું નામ રહી ગયું.
હું કુંવરકા કોઠાની માતા છું.
મારે
સાચું માળી.
મગન જોગીની કોકાની મેળીનું માં આવો ને આવો તારો આશીર્વાદ રાખજે અને સદાય જિંદગીમાં મને પાછો ના પડવા દેતી. હું તારા જેવો પણ તારા જેટલી મારામાં તાકાત નહીં, પણ મને હિંમત આલજે મારી. આ પ્રસંગ તો ચોપડે લખાણો મારી 39 વર્ષે, પણ તારું નામ ના રહી ગઈ. આખા ભારત ગુજરાતનો પહેલો નંબર મારી રમેલનો આવ્યો પાટણની મારી. એ જે
આવાજ કે ગુલાબના.
તારી આવી
જ્યાં હું કુંવર
મારી મોટપની મેળી મારી આબરૂ હાચી.
જ્યાં હું કુંવરકા કોઠાની માતા એવું કહું, ધારી નથી ચાર ઘરનું ના બનાવું તો હું મગન જોગીની મેળી નહીં.
ખમા ખમા.
અન જ્યાં હું કુંવરકા કોઠાની બાવાના અખાડાની માતા એવું કહું છું કે 2028 આઠમો મહિનો આવે જો મંદિરની ઉઠામણી કરીને નવું મંદિર ના બનાવું તો જગતમાં બાવા અખાડાની.
સાચું.
હું કીધું ભાઈ, અને એવું ના બનાવું તો જગતમાં મગન જોગીની મેળી નહીં. રંગો મેહોલ હું બોલીને હેડું, એ બોલ્યા વગર પૂરું કર્યા વગર રહેતી નહીં. રંગો જેના દાડ પહેલી વાર ઉજ્જૈન જઈને આ દાડે એવું બોલીને આવી હતી, આજ આયા હો પણ આવતી વખત આવશો જ નવું થા લ્યા. અને ના દાડ બીજી વખત જ્યારે મૂર્તિ ચોરાઈ જઈ, અને ત્રીજી વખત આવો એટલે એનાય પાછી ના લાવું તો હું મગન જોગીની મેળી નહીં. અને એનાય પાછી લઈને આવી.
લાઈ લાઈ, હું તો જઈને આ જોઈને આવ્યો.
ભાઈ.